Surat શહેરમાં પહેલીવાર તારીખ 23 માર્ચ 2024 શનિવારના રોજ સુરતમાં સિંગિંગ સુપરસ્ટાર વોઇસ ઓફ પ્રોપર્ટી brokers and ડેવલપર્સનો ભવ્ય event સિટી લાઇટ મહેશ્વરી ભવન ખાતે રાખવામાં આવેલ હતો, જેમાં 1200થી પણ વધુ લોકોએ હાજરી આપી હતી. આ પ્રોગ્રામમાં આવેલા લોકો સમગ્ર સુરત શહેર તેમજ આસપાસના નવસારી, ભરૂચ, અંકલેશ્વરથી લોકો આવેલા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ રોજબરોજની જિંદગીમાં લોકો બિઝી હોય, કામમાં વ્યસ્ત હોય છે અને એકબીજાને મળવાનો સમય મળતો નથી, માટે આ event દ્વારા એક પ્રકારનું ગેટ ટુગેધર, એન્ટરટેનમેન્ટ અને સાથે હોલીનો સ્નેહમિલન અને એક બિઝનેસ મિટિંગ પ્રકારનું ભવ્ય event રાખવામાં આવેલ હતું, જેમાં પહેલીવાર એક જ મંચ પર ડેવલપર્સ અને પ્રોપર્ટી બ્રોકર્સોએ ગીતો ગાયા, જે ભારતમાં પહેલીવાર બન્યું. આ સમગ્ર event નો સંચાલક સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સના ઓનર ભરત દેવરાએ કરેલ હતો. એટલું જ નહીં પણ આ event ના title sponsor the real estate hub, platinum sponsor Nilesh real estate group, gold sponsor Mahant group, supported સ્પોન્સરને પણ ટ્રોફીઓ, મોમેન્ટો અને ગુલદસ્તા આપીને તેમનો ભવ્ય કાર્યક્રમમાં સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રાગટ્ય કરી, આરતી કરીને કરવામાં આવી. ત્યારબાદ આવેલ 27 જેટલા ગાયક કલાકારોએ સુંદર મધુર બોલિવૂડના ગીતો પર ગીતો ગાઈને લોકોને એન્ટરટેન કર્યું અને લોકોને ખૂબ જ મજા માણી. આવા મધુર ગીત ગાયક કલાકારને એકથી ત્રણ વિજેતાઓને પણ મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું. આ સાથે જજીસ હતા તેમને પણ મોમેન્ટો આપી, ગુલદસ્તા આપીને સન્માન કરવામાં આવ્યું. સિંગિંગ સુપરસ્ટાર વોઇસ ઓફના આ ભવ્ય પ્રોગ્રામમાં બેસ્ટ ગાયક કલાકાર અરુણ જરીવાલા, સતીશ સોનાવરે અને રાકેશ બોરડલિયાને એકથી ત્રણ વિજેતાઓને મોમેન્ટો આપીને તેમનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમના અંતે આવેલ તમામ મહેમાનો, જજીસ, સ્પોન્સર્સને ભવ્ય ભોજન લઈને હોલીની એકબીજાને શુભેચ્છાઓ પાઠવી અને સુંદર event ની સમાપ્ત થઈ. Bureau report, daily India TV, Surat.
મારું નામ ભરત દેવરા. હું સુરત બ્રોકર એસોસિએશન, સાઉથ ગુજરાત પ્રોપર્ટી બ્રોકર એસોસિએશનનો ચેરમેન છું અને સેન રેટ અમારી કંપની છે, જેના દ્વારા આ ઓર્ગેનાઇઝ થઈ રહ્યો છે પ્રોગ્રામ. જેમાં title sponsor the real estate hub છે અને પ્લેટિનમ સ્પોન્સર નિલેશ રિયલ ગ્રુપ છે અને ગોલ્ડ સ્પોન્સર મહંત ગ્રુપ છે ભરૂચથી. એ લોકોના સહયોગથી આ event થવા જઈ રહ્યો. સપોર્ટેડમાં ગુજરાત બિલ્ડર એસોસિએશન છે, સુરત બિલ્ડર એસોસિએશન છે, એ લોકો આપણા event ને સપોર્ટ બી આપ્યો છે. એ સિવાય તમામ જેટલા ગુજરાતના બ્રોકર એસોસિએશન, એ લોકો પણ આ event ને સપોર્ટ આપે છે. સિંગિંગના ડેવલપર અને બ્રોકર ટોટલ 30થી 35 જણા છે, જે લોકો આજે સિંગિંગ કોમ્પિટિશન કરશે ત્યાં અને એ લોકો વચ્ચે કોમ્પિટિશન થવાની છે. આટલા બધા લોકોને એવું કહ્યું કે ડેવલપર કે બ્રોકર, આ તમામ લોકો ઓનલાઈન ધંધો એનો વોઇસ પર હોય છે. તમે એક વોઇસને એક મહત્વ આપવા જઈ રહેલા છે, જે ઇન્ડિયામાં ડેવલપર અને બ્રોકર લોકો ફર્સ્ટ થવા જઈ રહ્યું છે, ફર્સ્ટ ટાઈમ, જેનું આજે મહત્વ છે. સરસ્વતી માતા બધાના ચુંપાર હોય છે, તો એને કઈ જગ્યાએ ક્યાં યુઝ કરવી જોઈએ બ્રોકરથી અને ડેવલપર વધારે કોઈ જાણતું નથી.
આવનારો event મારો પ્રોપર્ટી શો આવી રહેલો છે બહુ જલ્દ અને તમને કમિંગ સૂન કહી રહ્યો છું. ડેટ સમય નથી આપતો, મગર આગળ બે કરી ચૂક્યા છે, હવે ત્રીજો આપણો પ્રોપર્ટી શો આવી રહેલો છે ટૂંક સમયમાં. event દ્વારા જ લોકો જાગૃત થવાના. કોન્ફરન્સ કરો, બિઝનેસ કોન્ફરન્સ, તો જ લોકો જાગૃત થવાના છે. ન્યૂઝપેપર આપણું માધ્યમ છે જે લાખો કરોડો લોકો સુધી પહોંચે, વાંચીને જ લોકોને જ્ઞાન મળે છે. એ રીતે event બી એક એવો પાર્ટ છે કે જેની અંદર લોકો સેમિનાર દ્વારા, એના દ્વારા લોકોને જ્ઞાન આપી શકે.
હું ફાઉન્ડર અને સીઈઓ છું the real estate હબનો. My name is CA Mayur Mehta, chartered accountant છું બાય પ્રોફેશન અને રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીમાં 20 વર્ષથી સંકળાયેલા છીએ અમે. આજે સિંગિંગ સુપરસ્ટાર કરીને event છે. સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સે આ event રાખ્યો છે અને અમને ટાઇટલ સ્પોન્સર બનવાની એક ઓપોર્ચ્યુનિટી અમને શેર કરી છે. અરાઉન્ડ 800 જેવા રિયલ એસ્ટેટ બ્રોકર્સ અને ડેવલપર્સ આ event ની અંદર હાજર થયા છે અને હોલ છલોછલ ભરાઈ ગયો છે. આ event નો મેઇન પર્પઝ એ છે કે રિયલ એસ્ટેટ બ્રોકર્સ અને ડેવલપર્સ એ પણ એમની લાઈફની અંદર હોબીઝ રાખતા હોય છે. સિંગિંગ કરીને એક જે કળા છે, દરેક માણસની લાઈફની અંદર એક મ્યુઝિક હોવું જ કમ્પલસરી છે, હોવું જ જોઈએ. સો રિયલ એસ્ટેટ બ્રોકર્સ અને ડેવલપર્સની લાઈફની અંદર જે સિંગર્સ છે એ એમની કલાને ક્યાં પ્રસ્તુત કરી શકે, એની માટે ભરતભાઈ દેવડાએ બહુ સારો ઇનિશિયેટિવ લીધો છે અને એ ઇનિશિયેટિવને સપોર્ટ કરવા માટે અમારી કંપનીએ આ ડિસિઝન લીધું કે અમે આ event ના ટાઇટલ સ્પોન્સર થઈએ. બધા સુરતના જ રિયલ એસ્ટેટ બ્રોકર્સ અને ડેવલપર્સ અહીંયા ભેગા થયા છે. બ્રોકર્સ અને ડેવલપર્સને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીશ. આ જ રીતે દરેક માણસની લાઈફની અંદર એક મ્યુઝિક હોવું બહુ જ ફરજિયાત છે અને music can heal anything, so music is must. તો હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપ સૌને પણ આપીશ અને બધા જ બ્રોકર્સને અને ડેવલપર્સને આપીશ. આપ અહીંયા પધાર્યા એની માટે ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર. Thank you so much.
મારું નામ જસવંતભાઈ નાનુભાઈ વિડિયા, ક્રેડાઈ ગુજરાત ચેરમેન. આજની આ event super voice of real estate broker and કન્સલ્ટન્ટના આજના જે ઓપનિંગમાં આ event ખરેખર બહુ યુનિક છે. ભરતભાઈ દેવડાએ બહુ સારી મહેનત કરી છે અને અમે આજે ખાસ એમનો આગ્રહથી અહીંયા આવ્યા છે અને એવું પણ અમે ઈચ્છા રાખીએ કે આ લોકો ક્રેડાઈ સાથે આવી એક event કરે કે જેથી કરીને જે અમારી વચ્ચેનો ગેપ હોય તે દૂર થાય અને એકબીજાની નજીક આવીએ. આ event ની અમે એમને ખૂબ ખૂબ શુભકામના પાઠવીએ છીએ. Thank you.
મારું નામ નિલેશ જાદવ છે. નિલેશ રિયલ એસ્ટેટ ગ્રુપથી કંપની છે અને આજનો જે આ કાર્યક્રમ છે, જે સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સ દ્વારા એમના જે મુખ્ય પ્રમુખ જે ભરતભાઈ દેવડા દ્વારા જે આયોજન કર્યું છે, આજના સમયમાં બિઝનેસને લઈને તો ઘણી આપણે મિટિંગો કરીએ છીએ, પણ આજે સિંગિંગનો જે પ્રોગ્રામ કરીને એમણે બધાની અંદર એક એન્ટરટેનમેન્ટનું જે કામ કર્યું છે એ બહુ જ સરસ છે, કારણ કે જીવનમાં આપણને એન્ટરટેનમેન્ટ બી બહુ જરૂર છે. કામની વ્યસ્તતામાં આપણે પણ ક્યાંક આ મનોરંજન નથી લઈ શકતા. તો ભરતભાઈએ આજે આયોજન કર્યું છે એ આયોજનનો મુખ્ય ફાયદો એ છે કે અમારે પણ ક્રેડાઈને જે ચેરમેન છે, કો ચેરમેન છે ગુજરાત, સુરત, એમની સાથે મુલાકાતનો અમને એક તક મળે છે. સાથે અમારા જે ચેનલ પાર્ટનર ભાઈઓ બહેનો છે, એમની સાથે પણ એટલી સંખ્યામાં બધી એટલા બધા જે એમને આવે છે, એટલી સંખ્યામાં અમને પણ એમને મળવાની એક તક મળે છે. તો ખૂબ જ સારો આ પ્રયાસ રહે છે અને ભરતભાઈનો આ પ્રયાસ હંમેશા જ રહે છે. તો ભરતભાઈ અને ખૂબ ખૂબ અભિનંદન અને એમની ટીમને પૂરેપૂરો અભિનંદન આપું છું. સાથે ક્રેડાઈની ટીમને પણ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરીશ કે એમણે પણ એમનો પોતાનો સમય કાઢીને આ કાર્યક્રમમાં હાજરી આપીને સૌનો ઉત્સાહ વધાર્યો.
સંજય માંગુકિયા, પ્રેસિડેન્ટ, ક્રેડાઈ સુરત. સિંગિંગ સુપરસ્ટાર event માં આજે અમને અહીંયા આવેલા છીએ. આ event જે અમને ભરતભાઈ દેવડા ઇન્વાઇટ કર્યા હતા, અમે અહીંયા આવેલા છીએ. આ event એમ કહેવાય કે ભાઈ, ડેવલપર્સ અને રિયલ એસ્ટેટ કન્સલ્ટન્ટની સંયુક્ત રીતે એક પ્રોગ્રામ કરવામાં આવ્યો, જે ખરેખર બહુ સારી પહેલ કરી છે ભરતભાઈએ. એનાથી આમ કહેવાય કે અમારા બિઝનેસમાં રિયલ એસ્ટેટ કન્સલ્ટન્ટ અને ડેવલપર એક સિક્કાની બે બાજુ હોય, તો એક સિક્કાની બે બાજુ સાથે જ્યારે ભેગી થાય તો ગમે એવું સારું કામ કરી શકે. આનાથી એક સારી પહેલ છે અને આ event ખરેખર સરાહનીય છે અને આ event માં આવીને અમને ખૂબ આનંદ થાય છે અને આગળ જતાં બી આવી ઇવેન્ટો થતી રહે અને બધા એકબીજા નજીક આવે, સારા કામ થાય. કામ તો ચાલ્યા જ કરતું હોય છે, પણ આવી event થી જે માહિતીની આપલે થાય, એકબીજા નેટવર્કિંગ વધે અને ધંધા રોજગારમાં બી લાભ થાય. અને આજના જે ફાસ્ટ જે આપણું લાઈફસ્ટાઈલ, ફાસ્ટ એન્ડ સ્ટ્રેસવાળી લાઈફ છે, એમાં જો સિંગિંગનો પ્રોગ્રામ રાખવામાં આવે તો સ્ટ્રેસ પણ દૂર થાય અને સાથે મનોરંજન મળે અને લોકોનું સ્વાસ્થ્ય સારું જળવાઈ રહે. તો આ event જે ઓર્ગેનાઇઝ કરી છે એ બદલ તમારે ભરતભાઈ દેવડાની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ રીતે આવી સરસ ઇવેન્ટો કરતા રહે એવી આશા રાખું છું.